આજના તમામ સમાચારોને ત્રીજી આંખથી જોવાની શરૂઆત કરીએ કે આપણે ત્યાં હેલ્મેટ પહેરવામાં બાના મારતા લોકો હવે આકરો દંડ ભરવા માટે તમે તૈયાર રહેજો, કારણ કે હાઈકોર્ટની ઝાટકણી બાદ ટ્રાફિક પોલીસે હેલ્મેટ મામલે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં પાંચસો રૂપિયાના દંડથી લાયસન્સ રદ થવા સુધીની જોગવાઈ પણ છે. ટુ વ્હીલર ચલાવતા અમદાવાદીઓને હવેથી હેલ્મેટ યાદ કરાવવાની જરૂર નહીં રહે, કારણ કે જો હવે હેલ્મેટ ભૂલી ગયા તો ખિસ્સા ખાલી થશે તે નક્કી છે. ગુજરાત હાઈકોર્ટની લાલ આંખ બાદ ટ્રાફિક વિભાગ હરકતમાં આવ્યું છે અને હેલ્મેટ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરી છે, જેના માટે ટ્રાફિક પોલીસના પંદરસો જવાન, આઠસો હોમગાર્ડના જવાન અને સોળસો ટીઆરબી જવાન ખડે પગે રહેશે. ટ્રાફિક પોલીસની આ ડ્રાઈવ માત્ર નવરાત્રી પૂરતી જ નથી, જ્યાં સુધી લોકો ફરજિયાત હેલ્મેટ પહેરવાનું શરૂ ના કરી દે ત્યાં સુધી ચાલશે.
શું નામ છે? હેલ્મેટ નથી પહેર્યું,
પણ ફાવતું નથી ઉંમરના હિસાબે.
શું લાગે છે, પહેરવું જ પડે?
પહેરવું જરૂરી છે હંડ્રેડ પર્સન્ટ. તમે સાચા છો કે તમે હરેક લોકોને પૂછશો, પણ સાચું છે, પણ થોડુંક કડક થશે તો બધાને પહેરવી ફરજિયાત છે.
કેમ પોલીસ પકડતી નથી?
પોલીસ એમાં એવું છે કે એટલે બધા ઝાઝા જણા નથી પહેરતા એટલે કેટલાકને પકડશે, પણ બહુ સાચા છો તમે, પહેરવી જ જોઈ. અને એ તો મારા માટે ફાયદો છે ને કે પડું આખરું તો મારા માથામાં ઇન્જરી ન થાય.
आपने हेलमेट पहरा है, कई लोग हेलमेट नहीं पहनते, क्या कहोगे, हेलमेट पहनना कितना जरूरी है?
बहुत ज़रूरी है हेलमेट पहनना। हेलमेट पहनना अपने सेफ्टी के लिए बहुत ज़रूरी है। हेलमेट से काफ़ी चीज़ से आपके शरीर में हो सकता है। बहुत ज़रूरी है हेलमेट पहनना, बहुत।
શહેરમાં હેલ્મેટ વિના ફરતા વાહન ચાલકો સામે પોલીસ કડક કાર્યવાહી કરશે. આજથી શરૂ થયેલી ડ્રાઈવ અનિશ્ચિત સમય સુધી ચાલશે. વહેલી સવાર હોય કે મોડી રાત, જો કોઈ ટુ વ્હીલર ચાલક હેલ્મેટ પહેર્યા વગર નીકળશે તો ટ્રાફિક પોલીસ તેમને દંડશે. આપણે જાણીએ છીએ તેમ સામાન્ય રીતે પોલીસની ડ્રાઈવ થોડા દિવસો પૂરતી હોય છે, પરંતુ આ વખતે જ્યાં સુધી શહેરમાં ટુ વ્હીલર ચલાવતા વાહન ચાલકો હેલ્મેટ નહીં પહેરે ત્યાં સુધી આ ડ્રાઈવ ચાલુ રખાશે. પ્રથમ વખત જો કોઈ વ્યક્તિ હેલ્મેટ વિના ઝડપાશે તો પાંચસો રૂપિયાનો દંડ ફટકારાશે. જો કોઈ વ્યક્તિ બેથી વધુ વખત ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેનું લાયસન્સ પણ રદ થઈ શકે.
ટ્રાફિકના નિયમોના ભંગ કરતા વાહન ચાલકો ગમે ત્યારે ટ્રાફિક પોલીસ સાથે માથાકૂટ કરે અથવા તો ભ્રષ્ટાચારના ખોટા ખોટા આરોપ મૂકતા હોય છે. આવી સ્થિતિમાં વાહન ચાલક અને ટ્રાફિક પોલીસ વચ્ચે જો કોઈ માથાકૂટ થાય ત્યારે એનું વિડીયો રેકોર્ડિંગ હોય ત્યારે ખરી હકીકત સામે આવતી હોય છે. ટ્રાફિક પોલીસ પાસે પંદરસો બોડી વોર્ન કેમેરા છે, જે પહેરીને હવે ડ્યુટી કરવામાં આવશે. શહેરના તમામ ટ્રાફિક જંકશન પર પોલીસ હવે બોડી વોર્ન કેમેરા સાથે સજ્જ રહેશે. ફક્ત ટ્રાફિક ડ્રાઈવ માટે હેલ્મેટ પહેરીએ તે પણ યોગ્ય નથી, કારણ કે અંતે તો હેલ્મેટથી આપણી જ સુરક્ષા થવાની છે. આપણી ફરજ છે કે હેલ્મેટ પહેરીને વાહન ચલાવીએ અને સુરક્ષિત રહીએ. Bureau report, V T V news. આ વાત ગમી કે જ્યાં સુધી બધા હેલ્મેટ પહેરતા ન થઈ જાય ત્યાં સુધી ડ્રાઈવ ચાલુ રહેશે અને બોડી વોર્ન કેમેરા એટલે કોઈ પોલીસને ન લાંચ ઓફર કરી શકે કે ન તો માંગી શકે. જોઈએ હવે અમદાવાદી વાહન ચાલકો હેલ્મેટ પહેરતા થશે કે નહીં. પણ હવે આ ટ્રાફિક માટેની પણ એક ડ્રાઈવ શરૂ કરો યાર, અને ખાસ તો તેમને પકડો કે જે ડાબી બાજુથી વાહનોને જવાની જગ્યા નથી રહેવા દેતા. ચાર રસ્તે લેફ્ટ બાજુથી અચાનકથી રાઈટ બાજુ સાઈડ લાઈટ ચાલુ કર્યા વગર જ તેઓ વળી જાય છે, એવા પણ ઘણા છે. અને ખાસ અપીલ છે કે લોકોને ખાસ અપીલ કરું છું કે યાર હેલ્મેટ પહેરો, ટ્રાફિક રૂલ છે એટલે નહીં પણ તમારી સુરક્ષા માટે, ઘરે જે બધા તમારી રાહ જોતા હશે ને એમના માટે વિચાર કરજો.